જય જવાન જય કિસાન. યુવા કિસાન લડત સમિતિ પ્રદેશ પ્રમુખ નારણ જોટવા. આજે સમગ્ર ગુજરાતમાં 10-10 દિવસથી માવઠાઓ પડી રહ્યા છે, જેને કારણે ખેડૂતોએ રાતને દિવસ જે મહેનત કરી અને 4-4 મહિના જેની આશાનું કિરણ બંધાયું હતું કે મારો પાક પાકશે, મારા છોકરાનું ક્યાંક લગ્ન કરવામાં આવશે, દીકરી દીકરાઓને ભણાવવાની વાત હશે, ક્યાંક છોકરાઓની ફી ભરવાની હશે, એવી હજારો આશાઓ સાથે મારો ગુજરાતનો ખેડૂત આજે રાહ જોઈને બેઠો હતો. ત્યારે કુદરતના ક્રોપમાં ખેડૂતોની આશા ઉપર પાણી ફરી ગયું છે. ત્યારે ગુજરાત સરકારને આજે અમે આશા રાખીએ છીએ કે હવે ટૂંક સમયની અંદર જ ગુજરાત અને ગુજરાત સરકાર એ ખેડૂતોનું રાહત પેકેજ જાહેર કરશે. ત્યારે અમે ખેડૂતો, ગુજરાતના ખેડૂતો આજે સરકાર તરફ નજર રાખીને બેઠા છે કે હવે આ વખતે ગુજરાત સરકાર ખેડૂતોનું દેવા માફી જાહેર કરે એવી તમામ ખેડૂતોએ આશા રાખી છે. એટલે હું ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરું છું કે આ વખતે મારા ગુજરાતનો ખેડૂત તેની તમામ આશાઓ ઉપર પાણી ફરી ગયું છે, ત્યારે એક પહેલું કદમ એવું ભરે કે ગુજરાતની સરકાર ગુજરાતના ખેડૂતોનું તમામ દેવું માફ કરે એવી યુવા કિસાન લડત સમિતિ પ્રદેશ પ્રમુખ નારણ જોટવા ગુજરાતના ખેડૂત વતી આપ રાજ્ય સરકારને નમ્ર અપીલ કરે છે અને આશા રાખીએ છીએ. જય જવાન, જય.